શહેરના છાણી વિસ્તારમાં આવેલા યોગીનગર સ્થિત ગેલેક્સી બ્લિસ કન્સ્ટ્રક્શન સાઇટ પર 10 ફૂટ ઊંડા ખાડામાં પડી જતા 3 વર્ષની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું, જેના પગલે છાણી પોલીસે જમીન માલિક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. vadodara ના છાણી જકાતનાકા પાસે યોગીનગર ટાઉનશીપ પાસે એક બાળકી બોરવેલમાં પડી હોવાનો કોલ મળ્યો હતો, જેથી છાણી ટીપી 13 ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગની સાથે સાથે પોલીસ પણ સ્થળે પહોંચી હતી, જે બાદ બાળકી 10થી 15 ફૂટ ઊંડા ખાડામાં ફસાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. બાદમાં બાળકીના રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બાળકીને મિનિટોમાં જ બહાર કાઢવામાં આવી હતી, પણ બાળકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. છાણી પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. બેદરકારી બદલ ખેતરના માલિક હિતેશભાઈ અંબાલાલ પટેલની અટકાયત કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.